આપણે અગાઉના કેટલાક વિડીયોમાં ચાક ગતિના ચલને વ્યાખ્યાયિત કર્યા હતા. જેવી રીતે આપણે રેખીય સ્થાનાંતરને વ્યાખ્યાયિત કર્યું તેવી જ રીતે આપણે કોણીય સ્થાનાંતરને વ્યાખ્યાયિત કર્યું હતું. અહીં આ કોણીય સ્થાન છે અને આ રેખીય સ્થાન છે. રેખીય વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય થાય અને તેવી જ રીતે કોણીય વેગ બરાબર કોણીય સ્થાનાંતરના છેદમાં સમય થાય. જેવી રીતે પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં સમય છે, તેવી જ રીતે કોણીય પ્રવેગ બરાબર કોણીય વેગમાં થતો ફેરફાર પ્રતિ સમય થશે. અહીં રેખીય ગતિના ચલને ચાક ગતિના ચલ વડે બદલ્યા છે એ હકીકત સિવાય બંને વ્યાખ્યાઓ સમાન છે. તેથી રેખીય ગતિના ચલ માટે તારવેલા સિદ્ધાંતોમાં આપણે જે સમીકરણ શોધ્યા તે બધા જ સમીકરણ ચાક ગતિના ચલ માટે પણ સાચા છે. ફક્ત તમે તે સમીકરણમાં રેખીય ગતિના ચલને ચાક ગતિના ચલ વડે બદલો અને તે આલેખ માટે પણ સાચું છે. ધારો કે મારી પાસે વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. એક પરિમાણીય ગતિ પરથી આપણે જાણીએ જ છીએ કે વેગ વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ, આ રેખાનો ઢાળ પ્રવેગ આપશે. માટે તેવી જ રીતે કોણીય વેગ વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ, અહીં આ રેખાનો ઢાળ આપણને કોણીય પ્રવેગ આપે, કારણ કે ઓમેગા અને આલ્ફા વચ્ચેનો સંબંધ એ વી અને એ વચ્ચેના સંબંધને સમાન છે. માટે વેગ વિરુદ્ધ સમયના આલેખની નીચેનો વિસ્તાર, અહીં આ વિસ્તાર, અહીં તેનું ક્ષેત્રફળ એ રેખીય સ્થાનાંતર દર્શાવે. તેવી જ રીતે ઓમેગા વિરુદ્ધ ટીના આલેખની નીચેનો વિસ્તાર, કોણીય વેગ વિરુદ્ધ સમયના આલેખની નીચેનો વિસ્તાર, અહીં આ ક્ષેત્રફળ કોણીય સ્થાનાંતર દર્શાવે. તેથી જો તમને યાદ હોય તો આ વેગના આલેખની નીચેનું ક્ષેત્રફળ જોઈને આપણે એક પરિમાણીય ગતિ પરથી શુદ્ધ ગતિકીના જે સૂત્ર તારવ્યા હતા, જે આ રેખીય ગતિના ચલ સાથે સંબંધિત હતા, તે જ સમાન રીતનો ઉપયોગ અહીં પણ કરી શકાય. આપણે તે જ સમાન બાબત ચાક ગતિના ચલ માટે પણ કરી શકીએ. આપણે અહીં આ ક્ષેત્રફળ શોધી શકીએ જે ઓમેગા અને આલ્ફા સાથે સંબંધિત હોય અને ચાક ગતિ માટે શુદ્ધ ગતિકીના સૂત્ર મેળવી શકીએ. પરંતુ આપણે જાણીએ છીએ કે આ બધા ચાક ગતિના ચલ રેખીય ગતિના ચલની જેમ જ વ્યાખ્યાયિત થયા છે. તેથી જો આપણે રેખીય ગતિના ચલને ચાક ગતિના ચલ વડે બદલીએ તો આપણને તે જ સમાન સમીકરણ મળશે. તો આપણે હવે તે પ્રમાણે લખીએ. હું સૌપ્રથમ રેખીય ગતિ માટે શુદ્ધ ગતિકીના સૂત્ર લખીશ. જો તમને તે સૂત્ર યાદ હોય તો તે કંઈક આ પ્રમાણેના હતા. આ શુદ્ધ ગતિકી એટલે કે કાઇનેમેટિક્સના ચાર સૂત્ર છે જે રેખીય ગતિના ચલ સાથે સંબંધિત છે. પરંતુ યાદ રાખો કે આ સૂત્ર ત્યારે જ કામ કરશે જો પ્રવેગ અચળ હોય. જો પ્રવેગ અચળ હોય તો જ આ સૂત્ર કામ કરશે. જો પ્રવેગ અચળ હોય તો જ રેખીય ગતિના આ બધા ચલને સાંકળવાની આ એક સારી રીત છે. હવે જો તમે ચાક ગતિ માટે શુદ્ધ ગતિકીના સૂત્રોને મેળવવા માંગતા હોવ તો વક્રની નીચેના ક્ષેત્રફળનો ઉપયોગ કરીને આપણે જે મુશ્કેલીઓનો અનુભવ કરીને તેમને તારવ્યા હતા તમે તે રીતે કરી શકો. પરંતુ આપણે જાણીએ છીએ કે આ ચાક ગતિના બધા જ ચલ વચ્ચેનો સંબંધ રેખીય ગતિના બધા જ ચલ વચ્ચેના સંબંધની જેમ જ સમાન છે. માટે આપણે ફક્ત રેખીય ગતિના ચલને ચાક ગતિના ચલ વડે બદલીને ચાક ગતિ માટે શુદ્ધ ગતિકીના સૂત્ર મેળવી શકીએ. માટે અંતિમ રેખીય વેગની જગ્યાએ અંતિમ કોણીય વેગ આવશે, પ્રારંભિક રેખીય વેગની જગ્યાએ પ્રારંભિક કોણીય વેગ ઓમેગા 0 આવશે, પ્રવેગની જગ્યાએ કોણીય પ્રવેગ આલ્ફા આવશે અને સમય સમય જ રહેશે. તેમાં રેખીય અને કોણીય એવું કશું આવતું નથી. આપણે ફક્ત એક જ સમય જાણીએ છીએ અને તે ટી છે. તે આ બંને સૂત્રમાં કામ કરશે. હવે તમે અનુમાન લગાવી શકો કે આ બધા ચાક ગતિ માટેના શુદ્ધ ગતિકીના સૂત્રો ક્યારે સાચા પડશે? જ્યારે કોણીય પ્રવેગ અચળ હોય ત્યારે જ. જ્યારે કોણીય પ્રવેગ અચળ હોય ત્યારે જ આ સૂત્ર સાચા પડશે. હવે તમે રેખીય સ્થાનાંતરને કોણીય સ્થાનાંતર વડે બદલો, એટલે કે તમને સમીકરણમાં જ્યાં પણ એક્સ દેખાય તમે તેને થીટા વડે બદલો. રેખીય સ્થાનાંતરની જગ્યાએ કોણીય સ્થાનાંતર. તો આપણે દરેક જગ્યાએ સૂત્રમાં એક્સની જગ્યાએ થીટા લખીશું. ત્યારબાદ આપણે રેખીય પ્રવેગને કોણીય પ્રવેગ વડે બદલીશું, આલ્ફા તેમજ પ્રારંભિક વેગ તેમજ અંતિમ વેગ અને પ્રારંભિક વેગને અંતિમ કોણીય વેગ અને પ્રારંભિક કોણીય વેગ વડે બદલીશું. વીની જગ્યાએ ઓમેગા, અહીં પણ ઓમેગા આવશે અને V0ની જગ્યાએ ઓમેગા 0, પ્રારંભિક કોણીય વેગ, આ પ્રમાણે. આમ આ બધા ચાક ગતિ માટે શુદ્ધ ગતિકીના સૂત્રો છે. જો કોણીય પ્રવેગ અચળ હોય તો જ આ સૂત્ર સાચા છે. જો કોણીય પ્રવેગ અચળ હોય તો ચાક ગતિના બધા જ ચલને સંબંધિત કરવાની આ યોગ્ય રીત છે. અને તમે આ ચાક ગતિ માટેના શુદ્ધ ગતિકીના સૂત્રોનો ઉપયોગ કરીને ઘણા બધા પ્રશ્નોને ઉકેલી શકો. જે પ્રમાણે તમે આ રેખીય ગતિના ચલ માટેના સૂત્રનો ઉપયોગ કરો છો તે જ રીતે આ સૂત્રનો ઉપયોગ કરો. સૌપ્રથમ તમે જે ચલને જાણો છો તેને ઓળખો. તમારે જે ચલ શોધવાનો છે તેને ઓળખો અને પછી જે સમીકરણમાં અજ્ઞાત ચલનો સમાવેશ થતો હોય તે સમીકરણનો ઉપયોગ કરો. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને કેટલાક મહાવરા જોઈશું. આપણે હવે આ પ્રશ્નને ઉકેલીએ.
4 મીટર લાંબો નીચેનો બાર, મેં અહીં આ બાર દર્શાવ્યો છે જે 4 મીટર લાંબો છે. તે સ્થિર અવસ્થામાંથી શરૂઆત કરે છે અને 30 રેડિયન પ્રતિ સેકન્ડના અચળ પ્રવેગ સાથે 5 પરિભ્રમણ કરે છે. તેને 5 પરિભ્રમણ કરવા માટે કેટલો સમય લાગે? આપણે અહીં શું કરી શકીએ? સૌપ્રથમ આપણને જે ચલ આપેલા છે તેને ઓળખીએ. તેઓ કહે છે કે 5 પરિભ્રમણ પૂર્ણ કર્યા. પરિભ્રમણ એટલે તે જેટલા ખૂણે ફર્યો તે, પરંતુ તેનો એકમ જુદો છે. તે અહીં પરિભ્રમણમાં છે. આપણે ડેલ્ટા થીટાની કિંમત જાણીએ છીએ, પરંતુ ડેલ્ટા થીટા હંમેશા રેડિયનમાં હોવું જોઈએ, કારણ કે આપણને અહીં પ્રવેગ રેડિયન પ્રતિ સેકન્ડના વર્ગમાં આપેલો છે. યાદ રાખો કે તમે હંમેશા સફરજનની સરખામણી સફરજન સાથે જ કરી શકો. તેથી હું ડેલ્ટા થીટાને પરિભ્રમણમાં અને પ્રવેગને રેડિયન પ્રતિ સેકન્ડના વર્ગમાં ન લઈ શકું. આપણે ફક્ત અહીં એક જ એકમ લઈશું અને તે રેડિયન છે. તો 5 પરિભ્રમણ બરાબર કેટલા રેડિયન થાય? એક પરિભ્રમણ બરાબર 2 પાઈ રેડિયન થશે. જો તે એક પરિભ્રમણ કરે તો તે વર્તુળમાં 2 પાઈ રેડિયન જેટલું પરિભ્રમણ કરશે. માટે ડેલ્ટા થીટા બરાબર 5 ગુણ્યા 2 પાઈ થશે, જેના બરાબર 10 પાઈ રેડિયન થાય. હવે આપણે બીજું શું જાણીએ છીએ? આપણને અહીં કોણીય પ્રવેગ એટલે કે આલ્ફાનું મૂલ્ય આપેલું છે. આલ્ફા બરાબર 30 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ. હવે અહીં આ આલ્ફા ધન હશે કે ઋણ? તે સ્થિર અવસ્થામાંથી શરૂ થાય છે અને પછી તેની ઝડપ વધારે છે. માટે આ કોણીય સ્થાનાંતરની દિશા કોણીય પ્રવેગની દિશાને સમાન હોવી જોઈએ. યાદ રાખો કે જો કોઈ પદાર્થ પોતાની ઝડપ વધારતું હોય અને કોણીય વેગની નિશાની કોણીય સ્થાનાંતરને સમાન હોવી જોઈએ. અહીં આ 10 પાઈ રેડિયન ધન છે અને પદાર્થ પોતાની ઝડપ વધારે છે, માટે આલ્ફા બરાબર ધન 30 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ થશે. જો કોઈ પદાર્થ પોતાની ઝડપ ધીમી પાડતો હોય તો અહીં આલ્ફાની નિશાની કોણીય વેગની નિશાનીથી વિરુદ્ધ હોવી જોઈએ. અહીં તમારી પાસે ફક્ત બે જ ચાક ગતિના ચલ છે. ચોથા અજ્ઞાતને ઉકેલવા માટે તમારે ત્રણ ચલની જરૂર હોય છે. માટે અહીં ત્રીજો ચલ કયો હોઈ શકે? તે આ છે. બાર સ્થિર અવસ્થામાંથી શરૂ થાય છે અને તેનો અર્થ એ થાય કે ઓમેગા 0 બરાબર 0 થાય. પ્રારંભિક કોણીય વેગ 0 થાય, કારણ કે તે સ્થિર અવસ્થામાંથી શરૂઆત કરે છે. માટે આપણો ત્રીજો ચલ આ થશે. પ્રારંભિક ઓમેગા બરાબર 0. હવે આપણી પાસે ત્રણ ચલ છે, માટે આપણે ચોથા ચલ માટે ઉકેલી શકીએ. આપણે કયા ચલ માટે ઉકેલવા માંગીએ છીએ? આપણે અહીં સમય માટે ઉકેલવા માંગીએ છીએ. આપણને સમય જોઈએ છે. આપણે સમય જાણવા માંગીએ છીએ અને આપણે આ ત્રણ ઉપરના ચલને જાણીએ છીએ. તો આપણે ચાક ગતિ માટેના કયા સૂત્રનો ઉપયોગ કરી શકીએ? તમે અહીં જોઈને કહો કે આપણે કયો ચલ નથી લખ્યો. તમે અહીં જોશો કે અંતિમ ઓમેગાનો ઉપયોગ નથી થયો. તો હું કયા સમીકરણનો ઉપયોગ કરી શકું જેમાં આ અંતિમ ઓમેગાનો સમાવેશ ન થતો હોય? તેના માટે ચાક ગતિના સૂત્ર જોઈએ. હું તેને અહીં મૂકીશ. આ પ્રથમ સૂત્રમાં ઓમેગા છે, આપણે તેની કિંમત જાણતા નથી. અહીં આ બીજા સૂત્રમાં પણ ઓમેગા છે, પરંતુ આ ત્રીજા સૂત્રમાં ઓમેગા નથી. તેથી આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હું તેને કોપી કરીને પેસ્ટ કરીશ. હવે આપણે તેમાં તે તમામની કિંમત મૂકીએ. ડેલ્ટા થીટા બરાબર 10 પાઈ રેડિયન છે. ઓમેગા 0 બરાબર 0 છે, માટે આ આખું પદ 0 થઈ જશે. માટે 1ના છેદમાં 2, અહીં આલ્ફા 30 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ છે અને આપણે સમય માટે ઉકેલવા માંગીએ છીએ. તેથી જો આપણે ટી માટે ઉકેલીએ તો આપણને 20 પાઈ રેડિયનના છેદમાં 30 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ મળે અને અહીં આ ટીનો વર્ગ છે, તેથી બંને બાજુ આપણે વર્ગમૂળ લઈશું અને આપણને આપણો અંતિમ જવાબ, જો આપણે તેની ગણતરી કરીએ તો આપણને ટી બરાબર 1.45 સેકન્ડ મળે અને અહીં એકમો કામ કરશે. આ રેડિયન અને આ રેડિયન કેન્સલ થઈ જશે. સેકન્ડનો વર્ગ અંશમાં આવશે અને પછી તેનું વર્ગમૂળ લઈએ તો આપણને સેકન્ડ મળે. હવે અહીં બીજો ભાગ એ છે કે 5 પરિભ્રમણ પૂર્ણ કરી લીધા બાદ તેનો કોણીય વેગ શું હશે? હવે આપણે કોઈપણ સમીકરણનો ઉપયોગ કરી શકીએ, કારણ કે આપણે ટીનું મૂલ્ય શોધી લીધું છે. આપણે અંતિમ કોણીય વેગ સિવાયના તમામ ચલને જાણીએ છીએ. હું આ પ્રથમ સમીકરણનો ઉપયોગ કરીશ, કારણ કે તેમાં કોઈ વર્ગ નથી અને તેમાં કોઈ ગુણોત્તર પણ નથી. માટે ઓમેગા બરાબર, અહીં ઓમેગા 0 એ 0 છે, તેથી આ પદ કેન્સલ થઈ જશે. આલ્ફાનું મૂલ્ય 30 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ છે અને ટીની કિંમત 1.45 સેકન્ડ છે. જો આપણે અંતિમ ઓમેગા માટે ઉકેલીએ તો આપણને 43.5 રેડિયન પ્રતિ સેકન્ડ મળે. જ્યારે તેણે 5 પરિભ્રમણ પૂર્ણ કરી લીધા હશે ત્યારે તે આટલી ઝડપથી પરિભ્રમણ કરતી હશે. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. 4 મીટર લાંબો બાર અમુક કોણીય વેગથી શરૂ થાય છે. તે હવે સ્થિર અવસ્થામાંથી શરૂ નથી થતો, પરંતુ તે 40 રેડિયન પ્રતિ સેકન્ડના કોણીય વેગથી શરૂ થાય છે અને 20 પરિભ્રમણ કર્યા બાદ અટકવા માટે અચળ પ્રતિપ્રવેગ સાથે પ્રતિપ્રવેગિત થાય છે. પ્રથમ પ્રશ્ન એ છે કે શરૂઆતમાં બારની ધાર મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી ઝડપથી ફરી હશે? બારના આ બિંદુ આગળ આ પ્રમાણેનો વેગ હશે અને આપણે જાણવા માંગીએ છીએ કે શરૂઆતમાં તે વેગ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલો હશે. બારના આ બિંદુ આગળ શરૂઆતમાં વેગ હશે અને આપણે તે વેગ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલો હશે તે જાણવા માંગીએ છીએ. તે એટલું બધું અઘરું નથી. ઝડપને કોણીય ઝડપ સાથે સાંકળતું આપણી પાસે એક સૂત્ર છે. તમે જે બિંદુ આગળ ઝડપ શોધવા માંગો છો, અક્ષથી તે બિંદુનું અંતર લો અને પછી તેને કોણીય વેગના મૂલ્યની સાથે ગુણો, જેથી તમને તે બિંદુ આગળની ઝડપ મળશે. યાદ રાખો કે અંતર હંમેશા અક્ષથી હોવું જોઈએ અને આ ઉદાહરણમાં આપણી અક્ષ આ થશે, માટે આર એ આ આખું અંતર થશે જે બારની લંબાઈ છે અને બારની લંબાઈ 4 મીટર છે. તેથી આર બરાબર 4 મીટર, કારણ કે આપણે અક્ષથી 4 મીટર જેટલા અંતરે આ બિંદુ આગળ ઝડપ શોધવા માંગીએ છીએ અને કોણીય વેગ 40 રેડિયન પ્રતિ સેકન્ડ છે, માટે આપણને ઝડપ બરાબર 160 મીટર પ્રતિ સેકન્ડ મળે. અને અહીં આ બિંદુ આગળની ઝડપ ખૂબ જ વધારે હશે. હવે જો તમે અહીં આ ભાગની ઝડપ પૂછો તો તે આના કરતાં અડધી થશે, કારણ કે આ અંતર અડધું છે. અક્ષથી આ અંતર માત્ર 2 મીટર છે અને જેમ જેમ તમે અક્ષની નજીક જતા જાઓ તેમ તેમ આ આરનું મૂલ્ય ઘટતું જશે અને તેથી ઝડપનું મૂલ્ય પણ ઘટતું જશે. માટે જો આપણે આ બિંદુની વાત કરીએ તો તે ખૂબ જ ઝડપથી પરિભ્રમણ કરશે, કારણ કે ત્યાં આરનું મૂલ્ય ઘણું ઓછું છે અને આ બધા જ બિંદુઓ આગળ કોણીય વેગ સમાન હશે. તેઓ રેડિયન પ્રતિ સેકન્ડમાં એક સમાન સંખ્યાથી ફરી રહ્યા છે, પરંતુ વર્તુળમાં તેઓ જે અંતરે ફરી રહ્યા છે તે અંતર જુદું જુદું હશે અને તેના કારણે તેમની ઝડપ જુદી જુદી હશે. આપણે પ્રથમ ભાગનો જવાબ આપ્યો, તેની ઝડપ શરૂઆતમાં 160 મીટર પ્રતિ સેકન્ડ છે. હવે બીજો ભાગ જોઈએ. બારનો કોણીય પ્રવેગ શું છે? તેના માટે આપણે ગતિકીના સૂત્રનો ઉપયોગ કરવો પડશે અને તેઓ અહીં છે. સૌપ્રથમ આપણે કયો ચલ જાણીએ છીએ તે લખીએ. અહીં તેનો પ્રારંભિક કોણીય વેગ 40 રેડિયન પ્રતિ સેકન્ડ છે, માટે ઓમેગા 0 બરાબર 40 રેડિયન પ્રતિ સેકન્ડ. ત્યારબાદ આપણે ડેલ્ટા થીટા પણ જાણીએ છીએ, તે 20 પરિભ્રમણ છે, પરંતુ આપણે અહીં 20 પરિભ્રમણ લખી શકીએ નહીં. આપણે તેને રેડિયનમાં ફેરવવું પડે, કારણ કે કોણીય વેગનો એકમ રેડિયન પ્રતિ સેકન્ડ છે. બધું એક સમાન એકમમાં હોવું જોઈએ. માટે ડેલ્ટા થીટા બરાબર 2 પાઈ ગુણ્યા 20 થશે, જેના બરાબર 40 પાઈ રેડિયન થાય. હવે આપણો ત્રીજો ચલ શું થાય? કારણ કે શુદ્ધ ગતિકીના સૂત્રોનો ઉપયોગ કરવા આપણને હંમેશા ત્રીજા ચલની જરૂર પડે અને તેના માટે અહીં મહત્વની ચાવી આ છે. પરિભ્રમણ કર્યા બાદ તે અટકી જાય છે, માટે આપણે અહીં કહી શકીએ કે અંતિમ ઓમેગા બરાબર 0 અને આપણે કોણીય પ્રવેગનું મૂલ્ય જાણવા માંગીએ છીએ. હવે કયા સૂત્રનો ઉપયોગ કરી શકાય તે શોધવા આપણી પાસે કયો ચલ નથી તે શોધીએ. આપણી પાસે અહીં સમય નથી, આપણે સમય જાણતા નથી કે તે આપણે શોધવાનો પણ નથી. તેથી આપણે એવા સૂત્રનો ઉપયોગ કરીશું જેમાં સમયનો સમાવેશ ન થતો હોય. તે પ્રથમ સૂત્ર નથી, બીજું કે ત્રીજું સૂત્ર પણ નથી, તે ચોથું સૂત્ર થશે. આપણે અહીં ચોથા સૂત્રનો ઉપયોગ કરીશું. માટે હું અહીં ચોથા સૂત્રનો ઉપયોગ કરીશ. આપણે તેને કોપી કરીને પેસ્ટ કરીએ. ઓમેગા બરાબર 0 લઈએ. ઓમેગા 0 બરાબર 40 રેડિયન પ્રતિ સેકન્ડ અને તે આખાનો વર્ગ વત્તા 2 ગુણ્યા આલ્ફા. આપણે અહીં આલ્ફાને શોધવાનો છે અને ડેલ્ટા થીટા બરાબર 40 પાઈ રેડિયન થાય. હવે આપણે આલ્ફા માટે શોધવા સમીકરણની બંને બાજુએથી 40 રેડિયન પ્રતિ સેકન્ડ આખાના વર્ગને બાદ કરીશું અને પછી તેને 2 ગુણ્યા 40 પાઈ રેડિયન વડે ભાગીશું. તેથી આપણને આલ્ફા બરાબર -6.37 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ મળે. હવે આપણને અહીં ઋણ શા માટે મળે છે? અહીં બાર અટકવા માટે ધીમો પડી રહ્યો છે, માટે કોણીય પ્રવેગની નિશાની પ્રારંભિક કોણીય વેગની નિશાનીથી વિરુદ્ધ હોવી જોઈએ. જો આપણે તેને ધન લઈએ તો અહીં આ આલ્ફા ઋણ હોવું જોઈએ. પુનરાવર્તન કરીએ તો અહીં આ ચાક ગતિના ચલને સાંકળતા શુદ્ધ ગતિકીના સૂત્રો છે અને આ ત્યારે જ સાચા હશે જો કોણીય પ્રવેગ આલ્ફા અચળ હોય. જો આલ્ફા અચળ હોય તો જ આ સૂત્રો સાચા હશે. સૌપ્રથમ તમે જે ચલને જાણો છો તેને ઓળખો અને જે ચલને શોધવાનો છે તેને ઓળખો અને પછી તમારી પાસે જે ચલ ન હોય તેનો ઉપયોગ કરીને કયા સૂત્રનો ઉપયોગ કરી શકાય તે ઓળખો. સામાન્ય રીતે તમને જે ચલ આપેલો ન હોય કે જે ચલ શોધવાનું પૂછવામાં આવ્યું ન હોય તે ચલનો સમાવેશ ન થાય તેવા જ સમીકરણનો ઉપયોગ કરો.